અને હવે વાત કરીએ રાજકોટના ક્રિકેટ ખેલાડીઓના વિવાદને લઈને. સૌરાષ્ટ્રની ક્રિકેટની અંડર ટ્વેન્ટી થ્રી ટીમ વિવાદમાં આવી ગઈ છે, જેમાં સિનિયર ખેલાડીને ખુશ કરવાનો પ્રયાસ જુનિયર ખેલાડીઓને ભારે પડી ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ચંદીગઢ એરપોર્ટ પર ચેકિંગ કરતા બે ખેલાડીઓ પાસેથી દારૂ મળતા વિવાદ થયો છે. સૌરાષ્ટ્રની ટીમ અંડર ટ્વેન્ટી થ્રી મેચ રમવા ચંદીગઢ ગઈ હતી. સીકે નાયડુ ટ્રોફીની મેચ જીતી રાજકોટ આવવા નીકળેલા ક્રિકેટર્સની કીટ ચંદીગઢ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેક કરતા તેઓનો ભાંડાફોડ થયો. આ ક્રિકેટર્સની કીટમાંથી સત્યાવીસ બોટલ દારૂ અને બે યુનિટ બિયર મળી આવ્યા છે. રણજી ટીમના સિનિયર ખેલાડીએ જુનિયરો પાસે દારૂ મંગાવવાની ચર્ચા ચાલી રહી છે. જોકે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારોનું ઘટના પર ભેદી મૌન સવાલ ઉભા કરી રહ્યું છે.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં જે સિનિયર ખેલાડીઓ છે તે જુનિયર ખેલાડીઓ પર દબાણ કરતા હોય છે અને આ જે જુનિયર ખેલાડીઓ છે તે સિનિયર ખેલાડીઓને રાજી રાખવા માટેના અનેક પ્રયાસો છે તે કરતા હોય છે. તાજેતરમાં જ ચંદીગઢ ખાતે સીકે નાયડુ ટ્રોફીનો જે મેચ છે તે યોજાણો હતો, જેમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંદર ટ્વેન્ટી થ્રીની ટીમ છે તે રમવા માટે ગઈ હતી. આ ટીમ છે તે ચંદીગઢ ખાતે વિજેતા થઈ હતી. મેચ મેચમાં વિજેતા થઈ તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે ચંદીગઢ એરપોર્ટ ખાતે જે કસ્ટમ વિભાગ છે તેના દ્વારા ખેલાડીઓને અટકાવવામાં આવ્યા હતા. તેની કીટ છે તેની તપાસણી કરવામાં આવી હતી, જેમાં પાંચ ખેલાડીઓ છે તેની કીટમાંથી અઠ્યાવીસ બોટલ દારૂ અને બે યુનિટ બિયર છે તે મળી આવ્યા હતા. આ સમગ્ર મામલે જે કસ્ટમ વિભાગ છે તેના દ્વારા કાર્ગો વિભાગને ઠપકો આપવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલે તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન છે કે જેને જવાબદાર જે જુનિયર ખેલાડીઓ છે તેના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને કયા સિનિયર ખેલાડીએ આ દારૂ અને બિયર છે તે મંગાવવામાં આવ્યો હતો, કયા સિનિયર ખેલાડીને રાજી રાખવામાં આવ્યો હતો, છેલ્લા કેટલા સમયથી આ પ્રવૃત્તિ થઈ રહી છે સિનિયરોને રાજી રાખવા માટેની, તે તમામ દિશાઓમાં તેને પગલાં લેવા જોઈએ. તે તમામ દિશામાં તેને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને તપાસ કરવી જોઈએ. પરંતુ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન છે આ સમગ્ર મામલો દબાવી દેવા માંગે છે. જી ચોવીસ કલાકે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના જે સત્તાધીશો છે તેના સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ સત્તાધીશો છે તેમને મૌન સેવી લીધું છે. તેઓ હોસ્પિટલના બહાના દઈને અત્યારે દૂર ભાગી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના જે સત્તાધીશો છે તે સિનિયર ખેલાડીઓને છાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે જે આ જુનિયર ખેલાડીઓ છે કે જે દારૂ અને બિયરનો જથ્થો લઈને આવી રહ્યા હતા તે કયા ખેલાડીને આપવાના હતા, કયા ખેલાડીના દબાણથી આ દારૂ બિયરનો જથ્થો લેવામાં આવી રહ્યો હતો અને આ જે ખેલાડી છે જુનિયર ખેલાડી તેના ઉપર શું પગલાં લેવામાં આવશે અને આ જે સિનિયર ખેલાડી છે તેને કેટલા સમયથી દારૂ પીરસાતો હતો તે સમગ્ર મામલે આવનારા દિવસોમાં શું કાર્યવાહી થશે તે જોવાનું રહેશે. Divyesh Joshi, Zee Media, Rajkot.